મોજીલા મામાદેવ અને મચ્છુ માતાજીનો સંપૂર્ણ ઈતિહાસ. પ્રસ્તાવના: શક્તિ અને ભક્તિનો સંગમ. ગુજરાતની ધરતી એટલે સંતો, શૂરાઓ અને સતીઓની ધરતી. આ ભૂમિ પર અનેક દેવી દેવતાઓએ મનુષ્ય દેહ ધારણ કરીને અધર્મનો નાશ કર્યો છે અને ભક્તોના કલ્યાણ કર્યા છે. સૌરાષ્ટ્રના ઇતિહાસમાં મોરબીની ધરતી અને મચ્છુ નદીનું નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. આ ઇતિહાસની સાથે જોડાયેલા બે અમર નામ એટલે આઈ શ્રી મચ્છુમા અને શ્રી મામાદેવ પુનિયા મામા. એક રબારીનો દીકરો કેવી રીતે સમગ્ર વિશ્વમાં મોજીલા મામા તરીકે પૂજાયો, તેની પાછળ ત્યાગ અને બલિદાનની એક અદ્ભુત કથા છુપાયેલી છે. 1. મચ્છુ માતાજીનો પ્રાદુર્ભાવ અને નામકરણ. આ કથાની શરૂઆત પાંચાળની પવિત્ર ધરતી પરથી થાય છે. પાંચાળ એટલે દેવભૂમિ. ત્યાં મગાવા નામનું એક નાનકડું ગામ હતું. આ ગામમાં ફૂટાભાઈ ભરવાડ અને તેમના પત્ની રૂડીમાં રહેતા હતા. તેઓ વ્યવસાયે પશુપાલક હતા. ઘેટા, બકરા અને ગાયો ચરાવતા. તેઓ એક ગામથી બીજે ગામ ભ્રમણ કરતા. ફૂટા ભરવાડ અને રૂડીમાં પરમ શિવ ભક્ત હતા, પરંતુ તેમના જીવનમાં એક મોટું દુઃખ હતું. તેમના ઘરે કોઈ સંતાન નહોતું. લોકો તેમને વાંજિયા કહીને મેણા મારતા, પણ તેમની શ્રદ્ધા ડગી નહીં. એકવાર શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં તેઓ મગાવા ગામના ભોળાનાથના મંદિરે રોકાયા. ત્યાં તેમણે ગાયના દૂધથી શિવલિંગનો અભિષેક કર્યો. તે જ સમયે મંદિરમાં જોગીઓની એક જમાત આવી પહોંચી. આ જમાતમાં મહાન સિદ્ધ પુરુષ મચ્છંદરનાથ, મત્સ્યેન્દ્રનાથ બિરાજમાન હતા. રૂડીમાં અને ફૂટાભાઈની ભક્તિ જોઈને જોગી પ્રસન્ન થયા અને પૂછ્યું, બેટા, કેમ ઉદાસ છો? ત્યારે ફૂટાભાઈએ પોતાની સંતાન ન હોવાની વ્યથા ઠાલવી. મચ્છંદરનાથે પોતાની જોડીમાંથી ભભૂતિ આપી અને આશીર્વાદ આપ્યા કે જાઓ, 9 મહિના અને 13 દિવસે તારા ઘરે દીકરો નહીં પણ સાક્ષાત જોગમાયા જેવી દીકરી અવતાર લેશે. થોડા સમય પછી આ દંપતી ફરતું ફરતું મોરબી આવ્યું. ત્યાં 9 મહિના અને 13 દિવસે રૂડીમાની કુખે એક તેજસ્વી કન્યાનો જન્મ થયો. મચ્છંદરનાથના આશીર્વાદથી જન્મી હોવાથી આ દીકરીનું નામ મચ્છુ રાખવામાં આવ્યું. 2. પુનિયા મામાની અનન્ય ભક્તિ અને પરીક્ષા. જેમ જેમ મચ્છુમાં મોટા થવા લાગ્યા, તેમ તેમ તેમની દિવ્યતા પ્રગટ થવા લાગી. તે સમયે મોરબી પંથકમાં રબારી જ્ઞાતિનો એક યુવાન રહેતો હતો, જેનું નામ હતું પુનિયો આલ. પુનિયો ખૂબ જ ભક્તિભાવવાળો અને માયાળુ હતો. તેને જ્ઞાન થઈ ગયું હતું કે મચ્છુ એ સામાન્ય કન્યા નથી, પણ સાક્ષાત જગદંબાનો અવતાર છે. પુનિયો મચ્છુમાને પોતાની માતા સમાન માનતો. તે સતત માં, માં કહીને તેમની સેવા કરતો. એકવાર મચ્છુમાએ પુનિયાની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. દેવીએ દિવ્ય શક્તિથી કપરી પરિસ્થિતિ સર્જી, પણ પુનિયો પોતાની ભક્તિમાં અડગ રહ્યો. અંતે મચ્છુમાં પ્રગટ થયા અને બોલ્યા, પુનિયા, હું તારી પરીક્ષા લેતી હતી, તું પાસ થયો છે. ત્યારે પુનિયાએ વિનમ્રતાથી કહ્યું, માં, હું તો પામર માણસ છું, મારી પરીક્ષા ન કરો, કદાચ હું હારી જાઉં તો મારી ભક્તિ લાજે. આ સાંભળી માતાજી અત્યંત પ્રસન્ન થયા.
3. જળ સમાધિ અને અંતિમ વચન. દુનિયાનો નિયમ છે કે જ્યાં તેજ હોય ત્યાં છાંયડો પણ હોય. ગામના કેટલાક ઈર્ષ્યાળુ લોકોએ મચ્છુમાના પિતા ફૂટા ભરવાડના કાન ભંભેર્યા. મચ્છુમા રાત્રે ગરબા ગાવા જતા ત્યારે લોકોએ શંકા કરી કે તારી દીકરી રાત્રે ક્યાં જાય છે? પિતાને તો પોતાની દીકરી પર વિશ્વાસ હતો, પણ લોકોના મેણા સહન ન થયા. જ્યારે મચ્છુમા ઘરે આવ્યા ત્યારે તેમણે જોયું કે લોકો શંકાની નજરે જુએ છે. જગદંબા ક્રોધિત થયા. તેમણે જમીન પર પગ પછાડ્યો અને ધરતી ફાટી. માતાજીએ કહ્યું, તમે મારા પર શંકા કરી છે, હવે હું અહીં રહીશ નહીં. મચ્છુમા જળ સમાધિ લેવા તૈયાર થયા. પુનિયો આલ રડવા લાગ્યો અને વિનંતી કરી કે માં, મને પણ તમારી સાથે લઈ લો. ત્યારે મચ્છુમાએ કહ્યું, પુનિયા, અત્યારે તારો સમય નથી આવ્યો. તારે હજુ દુનિયામાં એક મોટું કાર્ય કરવાનું છે. જ્યારે જરૂર પડશે ત્યારે હું તને બોલાવી લઈશ. એમ કહી મચ્છુમા મચ્છુ નદીના વહેણમાં સમાઈ ગયા. આજે પણ મચ્છુ નદીના કાંઠે તેમનું ભવ્ય મંદિર આવેલું છે. 4. બહેનનું દુઃખ અને પુનિયા મામાનું બલિદાન. મચ્છુમાના ગયા પછી પુનિયો સાધુ જેવું જીવન જીવવા લાગ્યો. એકવાર તે જેસરના મેળામાં જવા નીકળ્યો. રસ્તામાં તેને તરસ લાગી એટલે તે એક ઝૂંપડીએ પાણી પીવા રોકાયો. ત્યાં તેણે જોયું કે એક વિધવા બાઈ, ભરવાડની દીકરી, ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી હતી. પુનિયાએ પૂછ્યું, બહેન, કેમ રડે છે? બાઈએ કહ્યું, ભાઈ, મોરબીના રાજાનો ગઢ કિલ્લો દિવસે ચણાય છે અને રાત્રે પડી જાય છે. જ્યોતિષીઓએ કહ્યું છે કે જો કોઈ 32 લક્ષણા પુરુષનું બલિદાન આપવામાં આવે તો જ આ ગઢ ટકશે. મારો એકનો એક દીકરો 32 લક્ષણો છે. સૈનિકો તેને બલિદાન આપવા પરાણે લઈ ગયા છે. પુનિયાનું હૃદય દ્રવી ઉઠ્યું. તેણે તે બાઈને પોતાની ધર્મની બહેન માની અને વચન આપ્યું, બહેન, તારો દીકરો હું પાછો લાવીશ. તારો દીકરો નહીં, પણ હું મારું બલિદાન આપીશ. પુનિયો સીધો મોરબીના દરબારમાં પહોંચ્યો. ત્યાં બલિદાનની તૈયારીઓ ચાલતી હતી. પુનિયાએ રાજાને રોક્યા અને કહ્યું, આ માસૂમ બાળકને છોડી દો, હું પણ 32 લક્ષણો છું, મારું બલિદાન સ્વીકારો. પણ પુનિયાની એક શરત હતી, મારે જેસરનો મેળો જોવો છે. હું મેળો જોઈને પાછો આવીશ અને પછી તમે મને કાપી નાખજો. લોકોને નવાઈ લાગી કે મૃત્યુ સામે દેખાતું હોય તો કોઈ પાછું આવે. પણ રબારીનો દીકરો વચનનો પાકો હતો. તે મેળો કરી પાછો આવ્યો. રસ્તામાં તેણે તેની બહેનના દીકરાને સુરક્ષિત ઘરે પહોંચાડ્યો. નિયત સમયે પુનિયો મોરબીના ગઢ પાસે આવ્યો અને હસતા મુખે પોતાનું મસ્તક અર્પણ કરી દીધું. 5. મચ્છુમાનું વરદાન અને મામાદેવની સ્થાપના. જેવું પુનિયાનું મસ્તક ધરાશાયી થયું તે જ ક્ષણે આઈ મચ્છુમા પ્રગટ થયા. માતાજીએ રાજાને ઠપકો આપ્યો અને પુનિયાના ત્યાગની પ્રશંસા કરી. માતાજીએ આશીર્વાદ આપ્યા, હે પુનિયા, તે એક ભરવાડની દીકરીના દીકરાને બચાવવા તારું માથું આપ્યું છે. આજથી રબારી અને ભરવાડ વચ્ચે મામા ભાણેજનો અતૂટ સંબંધ ગણાશે. તું હવે આખી દુનિયામાં મામાદેવ તરીકે પૂજાઈશ. માતાજીએ મોરબીના રાજાને આદેશ આપ્યો કે ગઢમાં પુનિયા મામાનું મંદિર બનાવો તો જ આ ગઢ અડીખમ રહેશે. આમ પુનિયો આલ મામાદેવ બન્યા.
પૌરાણિક સંદર્ભ: વીરભદ્રનો અવતાર. શાસ્ત્રો મુજબ મામાદેવ એ ભગવાન શિવના અંશ વીરભદ્રનો અવતાર માનવામાં આવે છે. જ્યારે માતા સતીએ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં દેહત્યાગ કર્યો, ત્યારે શિવજીએ પોતાની જટામાંથી વીરભદ્રને ઉત્પન્ન કર્યા હતા. યજ્ઞનો વિધ્વંસ કર્યા પછી વીરભદ્રએ શિવજીને પૂછ્યું કે પ્રભુ, હવે મારે શું કરવાનું? ત્યારે ભોળાનાથે કહ્યું હતું, હે વીરભદ્ર, કળિયુગમાં તું મૃત્યુલોકમાં રબારીના ઘરે અવતાર લઈશ. તારું નામ મામાદેવ તરીકે જાણીતું થશે. તું દીન દુખિયાના દુઃખ દૂર કરીશ. તારો વાસ ખીજડા, પીલુડી અને લીમડાના વૃક્ષ નીચે હશે. તને અફીણ, કસુંબો, અત્તર અને ગુલાબના ફૂલ પ્રિય હશે. ઉપસંહાર: શ્રદ્ધાનું કેન્દ્ર. આજે પણ ગુજરાતના ખૂણે ખૂણે મામાદેવની ડેરીઓ, મંદિરો જોવા મળે છે. ખાસ કરીને રબારી અને ભરવાડ સમાજમાં મામાદેવ પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. તેઓ મોજીલા મામા તરીકે ઓળખાય છે, કારણ કે તેઓ ભક્તોની નાની એવી પ્રાર્થનાથી પણ પ્રસન્ન થઈ જાય છે. મચ્છુમા અને મામાદેવનો આ ઇતિહાસ આપણને શીખવે છે કે ભક્તિમાં જો શુદ્ધતા હોય અને વચનમાં જો સચ્ચાઈ હોય, તો સામાન્ય મનુષ્ય પણ દેવત્વ પ્રાપ્ત કરી શકે છે. જય મચ્છુમા.